જય માતાજી, હું ઉર્મિલા બાબી ગોહિલ. હવે આપણે શિયાળો છે એટલે લીલા ચણા સરસ આવવા માંડ્યા છે, તો આપણે આજે લીલા ચણાને બાફા વગરનું શાક બનાવશું. તો કેવી રીતે બને છે એ તમને દેખાડું. આનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. આપણે બાફી નાખીએ તો ટેસ્ટ બગડી જાય છે. તો અત્યારે મેં પાંચસો ગ્રામ લીલા ચણા લીધા છે ને ફોલી નાખ્યા, બે ટમેટાનું ક્રશ કર્યું છે, બે ડુંગળીની ક્રશ કરી છે, આદુ મરચાંની ક્રશ કરી નાખી છે ને અત્યારે આપણે સૂકા લસણની જગ્યાએ એક વાટકી લીલું લસણ લીધું. લસણ આપણે ઝાઝું લેવાનું. એક લીંબુનો રસ લીધો, થોડા લીમડાના પાન, બીજા આપણે ખાલી નોર્મલ મસાલા જે આપણા ઘરમાં હોય એ જ લઈએ છીએ. તો આપણે સ્ટાર્ટ કરીએ. સૌ પહેલાં આપણે બે બાદિયા નાખશું, થોડા લવિંગ અને નાખી દઈએ અને તીખા નાખીએ. ઘી ગરમ થાય છે આપણું તેલ, એમાં આપણે બે લીમડાના પાન નાખીએ છીએ અને એક ચમચી હિંગ નાખી દેવાની. શરૂઆતમાં આપણે પહેલાં ડુંગળી નાખી દઈએ. પાંચસો ગ્રામનું એસ્ટિમેટ છે, તમારે વધારે હોય તો તમે ડુંગળીની ક્રશ છે, ટમેટાની ક્રશ છે એ તમે તમારી રીતે વધારી શકશો. આ ફૂલ ગેસ આપણે અત્યારે રાખી દેવાનો છે. થોડી વાર આપણે ડુંગળી ચડી જાય એટલે એમાં આપણે હવે એક બાઉલ ત્રણ ટમેટા લીધા છે, નાના દેશી લીધા છે મેં, તમારી પાસે જે હોય તે લેજો. દેશીનો ટેસ્ટ વધારે સરસ આવશે આ ચણામાં. એને આપણે ફૂલ ગેસે આપણે ચલાવીએ અને એમાં અત્યારે એક બે ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીએ છીએ. જેટલું તીખું હશે એમ તમને વધારે મજા આવશે. કદાચ આપ મોડું જમતા હોય તો તમે મરચાંને તીખા મોડા બનાવી શકો છો. તો આને હવે આપણે દસ મિનિટ માટે ધીમા તાપે ઢાંકીને ચડવા દઈએ કે જેનાથી આપણા ટમેટા અને ડુંગળી સરસ ચડી જાય. પછી બતાવું છું. હવે આપણે જોઈ લઈએ, આપણે દસ મિનિટ થઈ ગઈ છે ધીમા તાપે. હવે તમે જોઈ શકો છો આપણું તેલ છૂટું પડી ગયું છે અને સરસ ડુંગળી અને ટમેટા ચડી ગયા છે. હવે એમાં આપણે થોડા મસાલા કરશું. મસાલામાં આપણે હવે એક ચમચી હળદર નાખીએ છીએ અને એક ચમચી જેવું મરચું મીઠું નાખીએ છીએ. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો. એક ચમચી ગરમ મસાલો નાખીએ નોર્મલ અને ત્રણ ચમચી આપણે નાખશું ધાણા જીરું. એનાથી આપણી ગ્રેવી ઘાટી થશે અને સરસ પણ થશે. નોર્મલ અને લાલ મરચું લીધું છે એ હું ત્રણ ચમચી મરચું નાખું છું. આપણે હવે એને ફૂલ ગેસ કરી શકીએ છીએ અને આપણે ચલાવી લેવાનું છે.
આ સ્ટેજ ઉપર હવે આપણે લસણ નાખશું. લસણને પાછળથી નાખશું આવી રીતે, એટલે એ થોડું બળી નહીં ગયું હોય તેલમાં, એટલે તમને આ ચણામાં બહુ જ સરસ ટેસ્ટ આવશે લસણનો. એકદમ સૂકું લસણ પણ તમે નાખી શકો. તમારી પાસે લીલું લસણ ન હોય તો તમારે સૂકા લસણનું આદુ મરચાં હારે ક્રશ કરી નાખવાનું, તો એમાં તમારે ચડિયાતું નાખજો. સૂકું લસણ પણ નાખી શકો છો, તો એ ચડિયાતું નાખજો. આપણી પાસે લીલું હતું તો આપણે એનો ઉપયોગ કર્યો છે. તો એવી રીતે હવે આપણે આમાં થોડું પાણી નાખી દઈએ. ગેસ હવે આપણે ફૂલ રાખવાનો છે. પછી જ્યારે આપણે આમાં ચણા નાખીએ અને ધીમા ધીમા તાપે આપણે પંદરથી વીસ મિનિટ ચડવવાના છે. જેમ પાણીની જરૂર પડે એમ નાખતું જવાનું છે અને ચડવતા જવાના છે, એકારે પાણી નથી નાખી દેવાનું. હવે આપણું સેજ ઉકળી ગયું છે તો આપણે આને લીલા ચણાને હવે આમાં નાખી દઈએ છીએ. આપણે ચણાને બાફ્યા નથી એ ખાસ એટલા માટે કે એનો ટેસ્ટ તમને આમાં સરસ લાગશે. હવે આપણને લાગે છે કે જરીક થોડીક પાણીની જરૂર પડશે પડે છે તો આપણે પાછું પાણી નાખવાનું છે, પણ એ પણ થોડું જ. અને હવે એને આપણે ધીમા તાપે પાંચ મિનિટ ચડવા મૂકી દઈએ. આવી રીતે આપણે પાંચ પાંચ મિનિટે જોતું રહેવાનું, થોડું થોડું પાણી નાખતું રહેવાનું. ચણા ચડી જાય પછી આપણને આગળ દેખાડું છું. આપણે ચણા સાઈડમાં ચડે છે, એની સાથે આજે આપણે મસાલા બટર મસાલા રોટલો બનાવીએ છીએ. તો અમે થોડું બટર લીધું છે. રોટલાનો આપણે જે લોટ બાંધીએ એ મીઠું નાખી અને બનાવીને તૈયાર રાખ્યો છે લોટ. હવે એની અંદર નાખવા માટે મેં થોડું લીલું લસણ છે, થોડા તલ છે, મીઠું છે, થોડી અમથી ચપટી હિંગ અને હળદર અડધી ચમચી, એક ચમચી મીઠું મરચું છે, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું અને થોડી એકદમ ક્રશ કરી નાખી એવી કોથમરી છે. એટલે આટલી વસ્તુ આપણે હવે આ બટરને આપણે મેશ કરી નાખ્યું છે નોર્મલ આવી રીતે. હવે એમાં આ બધું નાખી દઈએ. આપણે ચણાની હારે સાદા રોટલા તો જમતા જ હોઈએ છીએ, પણ આજે આ રોટલો બનાવું છું એવી રીતે તમે ટેસ્ટ કરજો, તમને ખૂબ જ સરસ લાગશે. આ એક અલગ રોટલો બનશે. તમારે ચણાના શાક સાથે છે કે પછી તિખારી સાથે પણ તમે આ રોટલો જમી શકશો. આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. પછી આપણે પાટલી લેવાની છે અને રોટલાનો લોટ આપણે જે ઘરે રોટલો બનાવતા હોય એવી જ રીતે કરવાનો છે. લોટને હાથેથી આપણે થોડો ટેપી લેવાનો છે લોટને. આવી રીતે રોટલો બનાવીએ એમ જ તે. પછી એમાં જે આપણે આ મસાલો બનાવી નાખ્યો એને આપણે વચ્ચે મૂકી દઈશું અને આવી રીતે આપણે એને પહેલાં વાળી દઈએ. અને તે તવો મૂકી દીધો છે, એમાં આપણે થોડું તેલ મૂકશું પહેલાં.
હવે આ રોટલાને આપણે હાથે જ નાના નાના હળવા હાથે ટીપી લેવાનો છે. અને આપણે બહુ વધારે ઓલું નથી કરવાનું, પણ ધીમે ધીમે તમે કરશો તો તમારથી આવી રીતે થઈ જશે, ફાટશે પણ નહીં અને મસાલો બહાર પણ નહીં નીકળે. આવી રીતે નાનો જ બનાવવાનો છે, બહુ મોટો બનાવવાનો નથી. તો આવી રીતે આપણે નાનો રોટલો બનાવી અને હવે તેલ મૂક્યું છે તવામાં, એમાં હવે આપણે એને ચેડવવા માટે મૂકી દેશું. ધીમા તાપે આપણે હવે બે બે બાજુ ચેડવી લઈએ. હવે આપણે તમે જોઈ શકો છો આપણો રોટલો બે ટાઈપ બે સાઈડ સરસ ચડીને આવી રીતે તૈયાર થઈ ગયો છે એકદમ. અને જે આપણે તેલ મૂક્યું હતું એટલા જ તેલમાં હવે આપણે આમાં લગભગ એ જ તેલમાં આપણે ત્રણથી ચાર રોટલા જ બનાવી શકશું. આવી રીતે તમે જોઈ શકો છો બે સાઈડ સરસ ચડી ગયો છે. હવે બધા રોટલા બનાવી અને પછી તમને દેખાડું. બીજો નંબરમાં તમારી પાસે નોનસ્ટિક લોઢી ન હોય તો તમે સાદી લોઢીમાં પણ કરી શકો. હવે સાઈડમાં આપણા ચણા મૂક્યા હતા એને પણ આપણે ચેક કરી લઈએ. હવે તમે જોઈ શકો છો આપણા ચણા પણ દસ મિનિટમાં સરસ ચડી અને તૈયાર થઈ ગયા છે. દબાવીને દેખાડું, જોઈ શકો છો ફટાફટ થઈ ગયા છે, બહુ વાર નથી લાગી. હવે એમાં આપણે કોથમરીથી ગાર્નિશ કરી દઈએ થોડું અને થોડું લીંબુ નાખી દઈએ. ચલાવી લેવાનું ધીમા તાપે. હવે એક લીંબુનો રસ એમાં નાખીએ છીએ. આપણે આમાં ગળ પણ નથી નાખ્યું ચણામાં. તમારે આંબલી ફાવતી હોય તો તમે આંબલીને ગોળ નાખી શકો, પણ આપણે નથી નાખતા, આપણે લીંબુ જ નાખ્યું છે. અને તમે જોઈ શકો છો ખૂબ સરસ આપણા ચડીને તૈયાર થઈ ગયા છે. હવે બધા રોટલા કરી અને પછી તમને સર્વ કરીને બતાવું. જય માતાજી. આજે હવે આપણે બટર મસાલા રોટલા બનાવ્યા છે અને સાથે લીલા ચણાનું શાક છે. તમે ગ્રેવી એની જોઈ શકો છો કેવી સરસ થઈ છે. અને બટર મસાલા રોટલા આપ જરૂરથી ટ્રાય કરજો. હું તમને એક તોડીને બતાવું છું, અંદરથી પણ એકદમ ખૂબ સરસ લાગશે તમને અને આનો ટેસ્ટ પણ અલગ આવશે. આવી રીતે સરસ લાગશે, આવી રીતે ટેસ્ટ પણ સરસ એનો લાગશે. એમાં આપણે લસણ ને બધું નાખ્યું છે. આ એક નવી જ વાનગી લાગશે તમને બટર મસાલા રોટલા. સાથે આપણે દેશી બધું લીધું છે, લાલ લીલા મરચાંને આપણે શેકી નાખ્યા છે, બધું દેશી આપણે આજે સર્વ કર્યું છે. તો આવી રીતે ડીશ બનાવીને તમે જમશો તો સરસ લાગશે. કોમેન્ટમાં જરૂરથી કહેજો કેવું લાગ્યું ઈ, અને એક વખત જરૂર બનાવજો. અત્યારે ચણા આવે છે તો નવા વિડીયા સાથે મળશું, ત્યાં સુધી ઉર્મિલાબાના બધાને જય માતાજી.